જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ 12 કોમર્સની અંદર અકાઉન્ટ વિષયમાં આજે આપણે લેવા જઈ રહ્યા છીએ પ્રકરણ નંબર 4, ભાગીદારીનું પુનર્ગઠન. પુનર્ગઠન શબ્દ બાળકો ઇંગ્લિશમાં રીકન્સ્ટ્રક્શન તરીકે ઓળખવામાં આવે છે. હવે બાળકો આ પ્રકરણનો ગુણભાર કેટલો છે ગુજરાત બોર્ડમાં એ જોઈ લઈએ. ટોટલ ગુણભાર આ પ્રકરણનો 6 માર્ક છે બાળકો, જેમાંથી 2 માર્કના એમસીક્યુ, 4 વિકલ્પવાળા 2 પ્રશ્નો પૂછાશે, શોર્ટ ક્વેશ્ચન ટૂંકો પ્રશ્ન એક પૂછાશે બાળકો, અને દાખલો 3 માર્કનો પૂછાશે. તો એવું કહી શકીએ બાળકો, આ ખૂબ લાંબુ પ્રકરણ નથી, ખૂબ જ ટૂંકું પ્રકરણ છે ભાગીદારીનું, જેમાં તમારે 6 માર્ક બોર્ડમાંથી લેવાના છે. હવે બાળકો પ્રશ્ન એ થાય, ભાગીદારીનું પુનર્ગઠન રીકન્સ્ટ્રક્શન એટલે શું? તો જનરલી બાળકો રીકન્સ્ટ્રક્શન શબ્દ જો અંગ્રેજી સમજો તો આપણે મકાનના બાંધકામ જોડે સંકળાયેલું છે. તમારી જોડે એક માળનું મકાન હોય, 2 રૂમ હોય, તમે ઉપરનો માળ બીજો અને ત્રીજો માળ બાંધો તો નથી કહેતા મકાનના બાંધકામમાં ફેરફાર કરો, એને નોર્મલ ભાષામાં કહેવાય રીકન્સ્ટ્રક્શન, પુનર્ગઠન. એવી જ રીતના બાળકો ભાગીદારીનું પુનર્ગઠન એટલે શું? તો ભાગીદારી પુનર્ગઠનનો સિમ્પલ અર્થ છે બાળકો, ભાગીદારી પુનર્ગઠન એટલે જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર. યસ બાળકો, હવે આપણે અર્થ જોઈશું. ભાગીદારીનું પુનર્ગઠન એટલે જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર. આપ જોઈ શકો છો એકદમ સિમ્પલ અર્થ છે બાળકો. એટલે ભાગીદારીની અંદર કોઈ પણ સંજોગોમાં ફેરફાર થાય બાળકો, જે ચેન્જીસ થાય, ચેન્જીસ ઇન પાર્ટનરશિપ, એને બાળકો પુનર્ગઠન તરીકે ઓળખવામાં આવે છે. હવે પ્રશ્ન એ થાય બાળકો, પ્રકરણનો મિનિંગ એકદમ સિમ્પલ છે કે ભાગીદારીમાં થતો ફેરફાર કોઈ પણ કારણસર. હવે આ ફેરફાર કયા કયા પ્રકારના હોઈ શકે? તો આવા ફેરફાર બાળકો 3 પ્રકારના છે, જે હવે સળંગ લાઇનમાં તમારે 3 પ્રકરણ સ્વરૂપે સમજવાના છે. પહેલો ફેરફાર છે ચાલુ ભાગીદાર વચ્ચે નફા નુકસાનની ફાળવણીના પ્રમાણમાં ફેરફાર થાય. આ તમારે ભણવાનું છે હાલ ચેપ્ટર નંબર 4માં બાળકો, જે હું હાલ ભણાવીશ. એના પછી ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારનો પ્રવેશ, એના પછીનું પ્રકરણ છે બાળકો ચેપ્ટર નંબર 5. અને ત્રીજું ચાલુ ભાગીદાર પેઢીમાંથી નિવૃત્ત થાય કે મૃત્યુ પામે, એ આના પછીનું પ્રકરણ છે બાળકો ચેપ્ટર નંબર 6. તો આપ જોઈ શકો છો બાળકો, ભાગીદારીમાં ફેરફાર થવાના અલગ અલગ 3 કારણો તમારે 3 પ્રકરણ સ્વરૂપે ભણવાના છે. પણ આ પ્રકરણમાં વિદ્યાર્થી મિત્રો આપણે લેવા જઈ રહ્યા છીએ માત્ર નફા નુકસાનની ફાળવણીના પ્રમાણમાં ફેરફાર. હવે પ્રશ્ન એ થાય બાળકો કે આ 3 ફેરફાર કરવાની જરૂરત શા માટે પડે? ધારો કે સમજો 3 ભાગીદાર છે વાળ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક્ઝામ્પલ લઈએ છીએ એ, બી અને સી. ત્રણેય ભાગીદારોનું નફા નુકસાનનું પ્રમાણ છે 1:1:1. કુલ પેઢીનો નફો 30,000 છે. ત્રણેય ભાગીદાર 10,000, 10,000 અને 10,000, આ રીતે સરખા હિસ્સે નફો વહેંચે છે. આપ જોઈ શકો છો બાળકો, બોર્ડ ઉપર મેં એક એક્ઝામ્પલ લીધું છે.
ત્રણેય ભાગીદારો સરખે હિસ્સે નફો વહેંચે છે. આમાં ફેરફાર થવાનું કારણ શું હોઈ શકે? તો ઘણીવાર બાળકો કોઈ એક ભાગીદારની તબિયત નાદુરસ્ત થાય, એ પેઢીમાં લાંબા ગાળા સુધી મેનેજમેન્ટનું કામ ન કરી શકે, તો એ સંજોગોમાં બીજા ભાગીદારે કામ કરવું પડે. ધારો કે એ ભાગીદાર છે એ બીમાર રહેશે, એની કામ કરવાની શક્તિ ઘટી ગઈ છે, તો સી ભાગીદાર એમ કહેશે કે ભાઈ તું કામ ના કરે, તારા ભાગનું કામ એ અને બી બંનેને કહેશે, તમારા બંનેના ભાગનું કામ મારી તાકાત વધારે છે, હું કરીશ. પણ સામે સી એમ કહેશે કે મારે નફાનું પ્રમાણ વધારે જોઈએ છે. તો જ્યારે કોઈ એક ભાગીદારના કામ કરવાની તાકાત ઓછી હોય, એની તંદુરસ્તી સારી ન હોય બાળકો, અથવા એની જોડે મેનેજમેન્ટની સ્કિલ ના હોય, ત્યારે અન્ય ભાગીદાર જો એ ભાગીદારનું વધારાનું કામ કરવા તૈયાર થાય તો એનો વધારાનો નફો આપવો પડશે. તો એ સંજોગોમાં બાળકો જૂના નફા નુકસાનના પ્રમાણમાં ફેરફાર થશે. હવે એવું બની શકે બાળકો એબીસીમાં સી એવું કહે કે ભાઈ હવે મારે 10,000ની જગ્યાએ 15,000 નફો જોઈએ છે. હવે ધારો કે આપણે સીને 15,000 આપીશું તો આપણને ખબર છે કુલ નફો કેટલો છે. તો કુલ નફો વિદ્યાર્થી મિત્રો આપણી જોડે 30,000 છે. એમાં સીને તમે આપશો 15,000 તો વધ્યા કેટલા? બાકી 15,000 વધ્યા. તો આ સંજોગોમાં બાળકો આ બંને ભાગીદારને 7,500 7,500 મળશે. તો આપ જોઈ શકો છો સી નામના ભાગીદારને વધારે નફો આપવા માટે આ બંને ભાગીદારે પોતાના ભાગનો 2,500 2,500 રૂપિયા નફો જતો કર્યો. તો એવું કહી શકીએ બાળકો, જ્યારે નફા નુકસાનની ફાળવણીના પ્રમાણમાં ફેરફાર થાય ત્યારે કોઈ એક ભાગીદારને વધુ નફો મળે છે, જેને કહેવાય લાભ, અને બાકીના ભાગીદારો પોતાના ભાગનો નફો ગુમાવે છે, જેને કહેવાય ત્યાગ. તો બંને ભાગીદારે પોતાના નફાનો ત્યાગ કર્યો, એના કારણે સી નામના ભાગીદારને લાભ મળ્યો એવું કહી શકાય. તો બાળકો આ પહેલી રીત છે. આખા પ્રકરણમાં તમારે કયા ભાગીદારને નફામાં ઓછો ભાગ મળ્યો એટલે એને ત્યાગ કર્યો ગણવાનો છે, અને કયા ભાગીદારને કોઈ કારણસર નફામાં વધારે ભાગ મળ્યો, લાભ મળ્યો, એ તમારે ગણતરી કરવાની. તો આખા પ્રકરણમાં ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ બાળકો તમારે શોધતા શીખવાનું છે. એના પછીનું પ્રકરણ છે બાળકો ભાગીદારી પેઢીના નવા ભાગીદારના પ્રવેશ વખતે. ચેપ્ટર નંબર 5માં બાળકોનો વિસ્તૃત અભ્યાસ કરવાનો છે, પણ આઈડિયા આપી દઉં. ત્રણ ભાગીદાર છે બાળકો એબીસી. ધારો કે એક નવો ભાગીદાર ડી છે, એ ધંધામાં મૂડી લઈને આવે છે અને એની જોડે મેનેજમેન્ટનું કૌશલ્ય છે, 10 વર્ષનો અનુભવ છે. તો આવા ભાગીદારને જ્યારે તમે ધંધામાં લાવો છો ત્યારે જૂના ભાગીદારની જે બી નફા નુકસાનની રકમ છે, પાઘડીની ગણતરી છે, બધું જ બદલાઈ જશે. તો એ સંજોગોમાં બાળકો ભાગીદારીમાં ફેરફાર થયો એવું કહી શકાય. અને ત્રીજું અગત્યનું કારણ છે બાળકો, કોઈ ભાગીદાર નિવૃત્ત થાય કે મૃત્યુ પામે. જો પેઢીમાંથી કોઈ એક ભાગીદાર જતો રહે બાળકો, તો એ જ્યારે નિવૃત્ત થાય ત્યારે એને પાઘડીની રકમ, એને લાવેલી મૂડી રકમ પાછી આપવી પડે. હવે બાકીના ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ બદલાઈ જશે. આવા ઘણા બધા ફેરફાર ભાગીદારીમાં થશે. તો ઇન શોર્ટ બાળકો આ ગણતરી આપને શું બતાવે છે? તો પુનર્ગઠન એટલે ભાગીદારીમાં ફેરફાર ત્રણ અલગ અલગ કારણોસર થાય છે. એક, નફામાં ફેરફાર થાય, બે નંબર નવા ભાગીદારનો પ્રવેશ થાય પેઢીમાં, અથવા ચાલુ ભાગીદારી પેઢીમાંથી ભાગીદાર નિવૃત્ત થાય કે મૃત્યુ પામે. આપણે આ પ્રકરણમાં અભ્યાસ કરવાનો છે માત્ર નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર. તો વિડીયો પોઝ કરીને બાળકો આપ લખી શકો છો. આના પછી હું આપની સામે ત્યાગ અને લાભના પ્રમાણનું સૂત્ર સમજાવવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો, હવે બોર્ડ ઉપર જોઈ શકો છો જે મેં ઉદાહરણ આપ્યું છે. એ બી સી ભાગીદાર 10-10 હજાર નફો કમાતા હતા. સી વધારે સારું કામ કરે છે, સીને હવે 15,000 નફો આપવાનો છે. હવે આપણને ખબર છે કે ટોટલ તો 30,000 જ છે, તો 30માંથી 15 સીને આપીશું તો બાકીના જે 15,000 છે એ કોના વહેંચાશે? એ અને બી વચ્ચે. કયા પ્રમાણમાં? સરખે હિસ્સે, એટલે બંનેને મળશે 7500 7500. તો અહીં એવું કહી શકીએ બાળકો, સી નામના ભાગીદારને વધુ નફો આપવા માટે એ અને બી નામના ભાગીદારે ત્યાગ કર્યો. તો બાળકો, આખા પ્રકરણમાં ત્યાગનું પ્રમાણ શોધવાનું છે. એનું સૂત્ર આવું બનશે, ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, અથવા વિદ્યાર્થી મિત્રો એવું લખી શકાય, જૂનું નફા નુકસાનનું પ્રમાણ માઇનસ નવું નફા નુકસાનનું પ્રમાણ. અને આના ઉપરથી બાળકો સી નામના ભાગીદારને લાભ થયો, લાભનું પ્રમાણ શોધવું હોય તો સૂત્ર ઊંધું થઈ જશે, લાભનું પ્રમાણ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. યસ, નફાનો નવો ભાગ લઈશું બાળકો, એમાંથી જૂનો ભાગ બાદ કરીશું, અથવા નફા નુકસાનનું નવું પ્રમાણ માઇનસ નફા નુકસાનનું જૂનું પ્રમાણ. હવે બાળકો, પુનર્ગઠનની અંદર ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ, આ બે જ ગણતરીનો અભ્યાસ તમારે કરવાનો છે બાળકો. વિડીયો પોઝ કરીને આપ થિયરી લખી શકો છો બાળકો. આના પછી હું આપને વ્હાઇટ બોર્ડ ઉપર એક પ્રેક્ટિકલ દાખલા સાથે ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપની સમક્ષ હું લેવા જઉં છું એક નાનકડો દાખલો બાળકો. એક એક્ઝામ્પલથી હું તમને સમજાવવા જઈશ કે ભાગીદારી પુનર્ગઠનમાં નફાની ફાળવણીમાં ફેરફાર કરવાથી કયા ભાગીદારને ત્યાગ થયો, નુકસાન થયું, કયા ભાગીદારે પોતાના ભાગનો નફામાં ત્યાગ આપ્યો, કયા ભાગીદારને લાભ મળ્યો. બરાબર? તો ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ, બે પ્રમાણ શોધવાના છે વિદ્યાર્થી મિત્રો. એક સિમ્પલ દાખલાથી શરૂઆત કરીએ છીએ. ત્રણ ભાગીદારો છે, એ બી સી, એક પેઢીના ભાગીદાર છે. તેઓ સરખા હિસ્સે નફો નુકસાન વહેંચે છે. તેઓ નફા નુકસાનનું પ્રમાણ ભવિષ્યમાં બદલીને 2:1:3 રાખવા માંગે છે. તો બાળકો, આપ જોઈ શકો છો, આ ભવિષ્યનું જે પ્રમાણ છે એને નવું પ્રમાણ કહી શકાય અને જૂનું પ્રમાણ આપણને ખબર જ છે 1:1:1 છે. આ સંજોગોમાં કયા ભાગીદારે ત્યાગ કર્યો અને લાભ કર્યો આપણે શોધવાનું છે. તો સૌ પ્રથમ બાળકો અહીં લખીશું એક નંબર, જૂનું નફા નુકસાનનું પ્રમાણ કેટલું આપ્યું છે બાળકો? 1:1:1. બે નંબરમાં નવું નફા નુકસાનનું પ્રમાણ 2:1:3. હવે બાળકો, ત્યાગનું પ્રમાણ શોધવા માટે હું પહેલાં એક ટેબલ બનાવીશ બાળકો. ટેબલની અંદર વિગત, ભાગીદારના નામ લખીશું. એ થોડુંક ટેબલ મોટું લઈએ વિદ્યાર્થી મિત્રો. એ બી, સી અને કુલ. ધ્યાન આપજો બાળકો, એકદમ ઇઝી છે. હવે આ ટેબલની અંદર સૌ પ્રથમ લખીશું આપણે એક નંબરમાં જૂનું નફા નુકસાનનું પ્રમાણ. જૂનું પ્રમાણ મને દેખાય છે બાળકો 1:1:1. આ રીતે ટેબલ બનાવવાથી ફાયદો રહેશે. કુલ ભાગ થશે 3 બાળકો. હવે આના ઉપરથી જૂનો ભાગ લખવો હોય મારે બાળકો તો 1 2 1 1 1 છે, તો આપણે ટોટલ પ્રમાણ 3 છે, તો આનો ભાગ થશે 1/3, બીનો ભાગ થશે 1/3, સીનો ભાગ થશે 1/3. ઓકે, આ રીતે ભાગ શોધ્યો. 2 નંબરમાં લઈશું બાળકો નવું નફા નુકસાનનું પ્રમાણ, જે મને દેખાય છે બાળકો 2:1:3. ટોટલ કરીશું 2 ને 1 3 ને 3 6, અહીં કુલ ભાગ થશે 6. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ ટેબલમાં લખવાનું છે બાળકો. હવે આપ જોઈ શકો છો અહીં લખીશું નવો ભાગ. નવો ભાગ લખવો હોય બાળકો મારે તો આનો ટોટલ ભાગ 2 છે 6માંથી, તો હું કહી શકું 2/6, અહીંયા 1/6 અને અહીંયા 3/6. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં ટેબલની અંદર જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ સમાવ્યું છે. વિડીયોમાં થોડીક બાળકો ઊંચાઈ લઈ લઉં છું, નીચેનો ભાગ કટ થઈ રહ્યો છે. યસ, હવે વિદ્યાર્થી મિત્રો I think correct દેખાય છે. તો આપ જોઈ શકો છો કઈ રીતે મેં 2/6, 2 ભાગ્યા 1/6 અને 3/6 પ્રમાણ શોધ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો એકદમ આરામથી આપ આ ટેબલ બનાવી શકો છો. હવે બાળકો આગળ જઈશું, જવાબની ગણતરી કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો મારે ત્યાગનું પ્રમાણ ગણવું હોય તો સૌ પ્રથમ હું આપની સામે ત્યાગના પ્રમાણનું સૂત્ર લખીશ. હવે બાળકો હું ઉપરની રકમ કાઢી નાખું છું જેથી દાખલો સમજવામાં આસાની રહે બાળકો. યસ, હવે બાળકો પહેલો જવાબ ગણીશું. ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. આપ બોર્ડ ઉપર જોઈ શકો છો બાળકો. તો સૌ પ્રથમ એ માટે ગણતરી કરીશું. એનો ત્યાગ બરાબર જૂનો ભાગ એનો અહીંથી લઈશું 1/3, એની પાસે નવો ભાગ છે 2/6, એમાંથી માઇનસ કરીશું બાળકો 2/6. હવે પહેલો રીત એ છે બાળકો, તમે 9 10ની અંદર અવયવ ભણીને આવ્યા છો, લસા કાઢો, બીજો ભાગ છે ક્રોસ મલ્ટીપ્લાય, જો એકદમ ઇઝી છે, ક્રોસ ગુણાકાર 6 એકા 6, 3 દુ 6, 6 તરી 18. સમજાય છે બાળકો? ફરી જો અહીંથી સ્ટાર્ટ કરવાનું, 6 એકા 6, 3 દુ 6, 6 તરી 18, 6માંથી 6 જાય તો 0, નીચે 18. તો બાળકો જ્યારે જવાબ 0 આવશે ત્યારે આપને સમજી લેવાનું એ નામના ભાગીદારે ત્યાગ પણ નથી કર્યો અને લાભ પણ નથી મેળવ્યો. નહીં ત્યાગ નહીં લાભ એવું કહી શકીએ. ઓકે, ચાલો હવે બીની ગણતરી કરીશું વિદ્યાર્થી મિત્રો. બીનો ત્યાગ બરાબર, હવે બીનું પ્રમાણ લઈશું, 1/3 જૂનો ભાગ માઇનસ 1/6 નવો ભાગ. હવે બાળકો ક્રોસ ગુણાકાર કરીશું, 6 એકા 6, 3 એકા 3, નીચે 6 તરી 18. જેવા બાળકો 6માંથી 3 માઇનસ કરશો 3/18 પ્લસમાં રકમ આવશે. તો એવું કહી શકીએ બાળકો કે બી નામના ભાગીદારે ટોટલ 3/18. હજી નાનું કરવું હોય બાળકો તો 3 છંગ 18, 1/6 ત્યાગ કર્યો છે એવું કહી શકાય. તો અહીં બાળકો બી નામના ભાગીદારે ત્યાગ કર્યો છે. હવે ત્યાગનો અર્થ શું થાય બાળકો જોડે એ પણ સમજાવી દઉં. જ્યારે કોઈ ભાગીદારને જૂના નફાની સરખામણીમાં નવો નફો ઓછો મળે બાળકો, પોતાનો નફો જતો કરે તો એને નફાનો ત્યાગ કર્યો છે એવું કહી શકાય બાળકો. કઈ રીતે જુઓ, એનો ટોટલ ભાગ જૂનો હતો 6 અને નવો ભાગ માત્ર થઈ ગયો 3. આપ જોઈ શકો છો જૂના સામે નવો ઓછો છે તો એ સંજોગોમાં ત્યાગ મળશે. હવે બાળકો એક લાઈન કરીને હું સીની ગણતરી પણ લઈ લઉં છું. હવે લઈશું આપણે સીનો ભાગ. તો સીનો જૂનો ભાગ છે બાળકો 1/3, સીનો નવો ભાગ છે 3/6. હવે ફરી બાળકો ક્રોસ ગુણાકાર કરીશું, જોઈ શકો છો આપ, 6 એકા 6, 3 તરી 9 અને નીચે 6 તરી 18. 6માંથી 9 જાય બાળકો માઇનસ 3/18, જેવાનો છેદ ઉડાડશો 3 છંગ 18 માઇનસ 1/6. તો જ્યારે બાળકો ત્યાગનું પ્રમાણ ગણતા હોય અને રકમ માઇનસમાં આવે, જવાબ માઇનસમાં આવે, તો એટલો ભાગીદારે લાભ કર્યો છે એવું કહી શકાય. તો લાભ મેળવેલ છે, તો આને બાળકો ત્યાગની જગ્યાએ કહેવાશે લાભ. અને જો ટેકનિકથી અર્થ સમજાવું બાળકો, તો જ્યારે કોઈ ભાગીદારને જૂના નફા નુકસાનના પ્રમાણ કરતાં નવો નફાનો ભાગ વધુ મળે તો એ ભાગીદારે લાભ મળ્યો છે. અહીં જો બાળકો, જૂનો ભાગ હતો 6, નવો ભાગ મળે છે 9, એટલે જવાબ માઇનસમાં, તેને લાભ મળ્યો છે એવું કહી શકાય. હવે બાળકો આપણી ગણતરી સાચી છે કે નહીં જોવી હોય તો લાભ અને ત્યાગનો સરવાળો કરો તો ટોટલ 0 થવું જોઈએ. ઓકે, તો કુલ બરાબર ત્યાગ વત્તા લાભ. ત્યાગનું પ્રમાણ બીનું કેટલું છે બાળકો? ત્યાગ બીનો અને લાભ કોનો છે? સીનો. ઓકે, બીનો ત્યાગ છે બાળકો 1/6, બરાબર. અને અહીંયા આપ જાણો છો 1/6 માઇનસમાં છે, તો આપ જોઈ શકો છો આ વેલ્યુ પ્લસમાં છે અને આ વેલ્યુ માઇનસમાં છે, તો આપ આને માઇનસ કરશો તો જવાબ શું આવશે? 0. એટલે ટૂંકમાં એવું કહી શકાય બાળકો કે બીએ 1/6 ભાગનો જેટલો ત્યાગ કર્યો, પોતાનો નફો ચડ્યો, એટલો જ નફો સીને મળ્યો. એ ના ત્યાગ કર્યો છે બાળકો, ના એને લાભ મળ્યો છે. તો આ રીતે બાળકો સિમ્પલ ત્યાગના પ્રમાણનું સૂત્ર ઉપયોગ કરવાનું છે અને આપણે લાભ અને ત્યાગની વેલ્યુ ભાગીદારની શોધવાની છે. વિડીયો પોઝ કરી અને આટલું લખી નાખો બાળકો. હવે આનો આ જ દાખલો હું આપને લાભના પ્રમાણ દ્વારા સમજાવીશ, એમાં પણ જવાબ સેમ આવશે.
ચલો વિદ્યાર્થી મિત્રો, હવે એનો એ જ દાખલો બાળકો, મેં ખાલી ઉપરથી થોડી રકમ કાઢી છે. ત્યાગના પ્રમાણની ગણતરી કર્યા પછી હવે લાભનું પ્રમાણ ગણીશું બાળકો. હવે લાભના પ્રમાણમાં ખાલી સૂત્ર ઊંધું થઈ જશે. એક જ દાખલામાં બંને સૂત્રનો આપને ઉપયોગ શીખવાડું છું બાળકો. લાભનું પ્રમાણ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. જ્યારે ત્યાગનું પ્રમાણ શોધતા હતા તો જૂનો માઇનસ નવો હતું, બરાબર? ત્યાગનું પ્રમાણ શોધતી વખતે યાદ રાખવાનું બાળકો, જવાબ ધન આવે, પ્લસમાં આવે તો એ ત્યાગ છે અને માઇનસમાં આવે તો લાભ છે. એવી રીતના બાળકો લાભનું પ્રમાણ શોધતી વખતે પણ જવાબ જો પ્લસમાં આવે તો એ લાભ છે, માઇનસમાં આવે તો ત્યાગ. આ રીતે યાદ રાખવાનું છે. ચાલો બાળકો, આ ટેબલ મેં સામે જ રાખ્યું છે. સૌથી પહેલાં એનો ભાગ ગણીશું. તો એનો નવો ભાગ મને દેખાય છે બાળકો, યસ આ રહ્યો 2 ભાગ્યા 6, અહીંયાથી લખીશું. બાદ એનો જૂનો ભાગ અહીંથી લઈશું, 1/3 જેવો ક્રોસ ગુણાકાર કરીશું, 3 ગુણ્યા 2 6, 6 એકા 6, નીચે 6 તરી 18. જેવું કરશો બાળકો 0 ભાગ્યા 18, એટલે એ નામનો ભાગીદાર કોઈ ત્યાગ કે લાભ મેળવતો નથી એવું કહી શકાય. ચાલો બાળકો, હવે ગણીશું બીનો ભાગ. તો બીમાં આપ જોઈ શકો છો બીનું નવું પ્રમાણ ફરી લખીશું બાળકો, 1 ભાગ્યા 6, બીનો જૂનો ભાગ 1 ભાગ્યા 3. જેવી બાદબાકી કરશો બાળકો, 3 એકા 3, 6 એકા 6 અને નીચે 6 તરી 18. હવે આપ જોઈ શકો છો બાળકો, -3 ભાગ્યા 18 એટલે કે -1 ભાગ્યા 6 જવાબ આવે છે. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો લાભનું પ્રમાણ ગણતરી કરતા હોવ, તમે ધ્યાન રાખજો, જ્યારે લાભનું પ્રમાણ ગણતરી કરતા હોય જવાબ માઇનસમાં આવે તો ઊંધો જવાબ સમજવાનો, એટલે આ ભાગીદારે ત્યાગ કર્યો છે એવું કહી શકાય. અને ટેકનિકલી સમજવું હોય બાળકો તો જુઓ, લાભના પ્રમાણમાં બીનું નવું પ્રમાણ 3 છે, સામે જૂનું પ્રમાણ 6 છે, તો નવાની સામે જૂનું પ્રમાણ એને જતું કર્યું, વધારે હતું તો એને ત્યાગ કર્યો છે એવું કહી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સીનો ભાગ ગણીશું. સીનો ભાગ બરાબર સીનું નવું પ્રમાણ 3 ભાગ્યા 6, જૂનું પ્રમાણ 1 ભાગ્યા 3. ફરી ક્રોસ ગુણાકાર કરીશું, 3 ગુણ્યા 3 9, 6 એકા 6, નીચે 6 તરી 18. જેવા 9માંથી 6 જાય 3 અને નીચે 18 આવશે બાળકો. જેવાનો ભાગાકાર કરશો 1 ભાગ્યા 6. હવે જવાબ ધનમાં આવે છે, ધનમાં આવે તો આપણે શું સમજીશું બાળકો? ભાગીદારને લાભ થયો એવું કહી શકાય. તો બાળકો આપ જોઈ શકો છો એના નવા ભાગની રકમ વધારે છે, જૂનો ભાગ ઓછો છે. તો બાળકો લાભનું પ્રમાણ એટલે સિમ્પલ, જૂના નફા નુકસાનના પ્રમાણ કરતાં ભાગીદારને નવું નફા નુકસાન પ્રમાણ અથવા નફો વધુ મળે તો એને લાભ થયો એવું કહી શકાય. જ્યારે જૂના પ્રમાણની સરખામણીમાં નવું પ્રમાણ ઓછું હોય, નફો ઓછો હોય તો એને ત્યાગ કર્યો છે એવું કહી શકાય. હવે બાળકો આ ટેબલ રબ કરી આટલું કર્યા પછી આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, જવાબમાં ગણતરી બતાવવાની છે. વિદ્યાર્થી મિત્રો આટલું લખશો તો માર્ક કપાઈ જશે, અહીં લખવાનું છે તમારે. અહીં એ નામના ભાગીદારે કોઈ ત્યાગ કે લાભ મેળવેલ નથી. અહીં બી નામના ભાગીદારે 1/6 ભાગનો ત્યાગ કરેલ છે અને અહીં સી નામના ભાગીદારને 1/6 ભાગનો લાભ મળેલ છે. હવે બાળકો, આને તમારે ટેલી કરવું હોય, મેચ કરવું હોય વિદ્યાર્થી મિત્રો, તો આપ કુલ ભાગ બરાબર બીનો ત્યાગનો ભાગ વત્તા સીનો લાભનો ભાગ, આ રીતે લખી શકો છો. અને આપને ખબર છે બાળકો, બીનો 1/6 માઇનસમાં છે, પ્લસ 1/6 પ્લસમાં, એટલે એક્ઝેક્ટ 0 થઈ જશે. ટૂંકમાં જ્યારે કોઈ એક ભાગીદારને લાભ મળે, સમજો ટોટલ નફો પ્રમાણ તો સેમ જ છે, એમાંથી બીજો ભાગીદાર પોતાનો ભાગ ગુમાવશે. તો આ થયો બાળકો બેઝિક દાખલો. કોઈ કે સર હજી મને ખબર નથી પડી, તો ચિંતા ન કરો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોસ્ટ કરીને નોટ ડાઉન કરવાનો, પછી હું તમને ટેક્સ્ટ બુકને એક દાખલો ગણાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટબુકમાંથી એક દાખલો. બાળકો, ટેક્સ્ટબુકની અંદર બહુ લિમિટેડ દાખલા આપ્યા છે. જો આપની જોડે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક તો આપ ખુલ્લી રાખી શકો છો. ભાગીદારી પુનર્ગઠનનો દાખલા નંબર 4, જેની બાજુમાં આપને હોમવર્કમાં ઉદાહરણ 1 કરવાનું છે. ટેક્સ્ટબુક ન હોય બાળકો તો મેં રકમ બોર્ડ ઉપર લખી છે, એકદમ ઇઝી ગણતરી છે બાળકો. કદાચ કોઈ વિદ્યાર્થીને આગળના પહેલા દાખલામાં ત્યાગના પ્રમાણ અને લાભનું પ્રમાણ બંને જોડે ગણાય, કન્ફ્યુઝન થયું હોય કે ના સાહેબ મને બે ભેગું થઈ ગયું, તો આરામથી બાળકો હવે ખાલી ત્યાગનું પ્રમાણ ગણાવું છું, પછી લાભનું પ્રમાણ પાછળથી લઈશું. અમર અકબર એક પેઢીના સરખે હિસ્સે નફો વહેંચતા ભાગીદારો છે. બે ભાગીદાર છે, નફો નુકસાન સરખે હિસ્સે વહેંચાય છે. સરખા હિસ્સાનો અર્થ બોલો બાળકો, 1:1. હવે બધા જ ભાગીદારો નફા નુકસાનનું પ્રમાણ ભવિષ્ય માટે બદલીને અનુક્રમે 3 જેમ. ભવિષ્ય માટે જે પ્રમાણ હોય બાળકો એને નવું નફા નુકસાનનું પ્રમાણ કહેવાય. આ સંજોગોમાં કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો? તો બાળકો અહીંયા ક્લિયર સૂચના છે, ત્યાગનું પ્રમાણ જ શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો કઈ રીતે ત્યાગનું પ્રમાણ શોધાય જોઈએ. તો સૌ પ્રથમ બાળકો આપણે દાખલામાં એક ટેબલ બનાવીશું. વિગત, બે ભાગીદારના નામ લખીશું, અમર, અકબર અને કુલ. ઓકે, આ બાળકો તમારા નોલેજ માટે જે ટેબલ ન બનાવને સીધી ગણતરી કરો તો પણ ચાલે. હવે આ ટેબલમાં સૌ પ્રથમ લખીશું એક બાળકો જૂનું નફા નુકસાનનું પ્રમાણ, એ મને દેખાય છે 1:1, ટોટલ ભાગ થશે 2. હવે આમાં મારે જૂનો પ્રમાણની સામે જૂનો ભાગ શબ્દ લખવો હોય તો ટોટલ ભાગ 1 ભાગ્યા 2, 1 ભાગ્યા 2 એવું કહી શકીએ. 2 નંબરમાં લખીશું બાળકો નફા નુકસાનનું નવું પ્રમાણ. નવું પ્રમાણ અને નવો ભાગ લખીશું. નવું પ્રમાણ મને દેખાય છે બાળકો 3:2, ટોટલ થશે 5. અને જો મારે અહીંયા ભાગીદારોનો ભાગ લખવો વિદ્યાર્થી મિત્રો, નવો ભાગ, તો 3 ભાગ્યા ટોટલ ભાગ 5, 2 ભાગ્યા ટોટલ ભાગ 5 એવું કહી શકીએ. એકદમ ઇઝી છે બાળકો. હવે ત્યાગના પ્રમાણનું સૂત્ર મૂકીશું અહીં. ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. તો બાળકો આપ જોઈ શકો છો, હવે વારાફરતી હું આપનો કોન્ફિડન્સ વધે એટલે ત્યાગનું પ્રમાણ સમજાવવા જઈ રહ્યો છું. જૂનો ભાગ અને નવા ભાગનો તફાવત. અહીં સૌથી પહેલા લઈશું અમર. અમરનું કેલ્ક્યુલેશન બાળકો. યસ, અમરનો જૂનો ભાગ મને દેખાય છે બાળકો 1/2, એમાંથી નવો ભાગ બાદ કરીશું 3/5. હવે બાળકો અહીંયા ક્રોસ ગુણાકાર કરીશું આપણે રકમ લાવવા માટે. 5 ગુણ્યા 1 5, 3 ગુણ્યા 2 6 અને નીચે 5 દુ 10. હજી નીચે જઈશું બાળકો, 5માંથી 6 જાય -1/10 એ મારો જવાબ આવશે બાળકો. હું ચેક કરી લઉં. યસ, એકદમ સાચો છે બાળકો. તો જ્યારે તમે ત્યાગનું પ્રમાણ ગણતા હોય વિદ્યાર્થી મિત્રો અને રકમ ઋણમાં આવે તો એને શું કહીશું? ભાગીદારને થયો છે લાભ. તો અહીં એવું કહી શકાય બાળકો કે અમર નામના ભાગીદારને લાભ થયો. કોઈ કે સાહેબ આ તો તમે ગોખાવડાવી દીધું, પણ સમજાવો ને, તો આ રીતે જો જૂનો ભાગ કેટલો હતો અમરનો? 5. નવો ભાગ કેટલો મળ્યો એને? 6. તો જૂના સામે નવો વધારે મળે તો એને લાભ થાય કે નહીં? ટૂંકમાં યાદ શું રાખવાનું? ઋણમાં આવે તો લાભ. અહીંયા યાદ રાખવાનું. ત્યાગ ગણતા ઋણમાં આવે એટલે માઇનસમાં આવે તો લાભ સમજવો. હવે બાળકો બીજો ભાગીદાર લઈશું, અમર પછી અકબર. સેમ સૂત્ર બાળકો, અહીંયા લખીશું અકબરનો જૂનો ભાગ. યસ, આ રહ્યો જૂનો ભાગ અકબરનો બાળકો 1/2, 1/2. નવો ભાગ 2/5. હવે બાળકો ક્રોસ ગુણાકાર કરીશું, 5 એકા 5 અને 2 દુ 4 અને નીચે 5 દુ 10. આ રીતે ક્રોસ ગુણાકાર કરીશું, 5માંથી 4 જાય 1 રહેશે અને નીચે 10. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા રકમ પ્લસમાં આવી, ધનમાં આવી, ધનમાં આવે તેને સમજવાનું છે ભાગીદારે કરેલ ત્યાગ. હવે બાળકો આપ જોઈ શકો છો, પ્રેક્ટિકલી સમજાવું તમને. જુઓ, અકબરનું જૂનું પ્રમાણ હતું 5, નવું પ્રમાણ એને મળ્યું 4, ઓછું થઈ ગયું. જો પ્રમાણ ઓછું મળે તો ભાગીદારે ત્યાગ કર્યો છે એવું કહી શકાય. તો અહીં બાળકો એવું લખવું હોય તો આપ લખી શકો, અમરે મેળવેલ લાભ 1/10 અને અકબરે કરેલ ત્યાગ 1/10. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો, કઈ રીતે આ 3 માર્કનો સરળ દાખલો મેં આપની સામે રાખ્યો છે. જો આપના માઇન્ડમાં ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ ભેગું થતું હોય બાળકો, તેને દૂર કરી દો. ખાલી પહેલા દાખલામાં મેં આપને કોન્સેપ્ટ, ખ્યાલ સમજાવવા માટે બે યુઝ કર્યા હતા બાળકો. બાકી આ બોર્ડ ઉપર જોઈ શકો છો, ટેક્સ્ટ બુકનો સિમ્પલ દાખલો છે. આના ટોટલ 3 માર્ક છે વિદ્યાર્થી મિત્રો. ખાલી આપને જૂનો ભાગ ને નવો ભાગ એની બાદ બાકી કરવાની છે. તો બાળકો, I hope, આશા રાખું છું, હું પૂરી મહેનત ઓનલાઈનમાં કરી રહ્યો છું બાળકો, ઓફલાઈન મોડમાં પણ આપને મદદ મળશે. પણ આ વિડીયોઝ બાળકો જ્યારે એક વર્ષ પૂરું થાય, ધારો કે આપ શરૂઆતમાં ભણ્યા જૂન જુલાઈમાં પ્રકરણ, અને બાળકો આપને ફેબ્રુઆરી માર્ચમાં ડિસેમ્બરમાં રિવિઝન કરવું છે બાળકો, તો એ સમયે આ લેક્ચર ખાસ કામ લાગશે. તો વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આખો દાખલો નોંધી લો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.